મોતિયો ચડી ગયો છે ભાજપ વાળાને. આજે જો ભાજપ વાળા અહીંયા આવે તો ક્યાંક ને ક્યાંક એમનો અહંકારનો એ મોતિયો આજે ઉતરી જાય એવું ક્યાંક ને ક્યાંક આ સભા પરથી લાગી રહ્યું છે. આજે પ્રવીણભાઈ રામે જ્યારે આ પદયાત્રા શરૂ કરી અને સાથે સાથે સમગ્ર ઘેડના વિસ્તારના ખેડૂતોએ એમને જે સમર્થન આપ્યું, સપોર્ટ કર્યો, આ પદયાત્રાને ક્યાંક ને ક્યાંક નિષ્ફળ કરવામાં સમગ્ર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ જે થતું હતું એ કર્યું. તેમ છતાં આજે જ્યારે ખેડૂતોએ નક્કી કર્યું કે પ્રવીણભાઈને સાથ આપવો છે, પ્રવીણભાઈને સમર્થન આપવું છે, અને આજે એનું પરિણામ છે કે આજે 14 દિવસ સુધી પ્રવીણભાઈએ સતત પદયાત્રા કરી, પગમાં ફોલ્લા પડ્યા, ચાંદા પડ્યા, આજે ચક્કર ખાઈને પ્રવીણભાઈ નીચે પડ્યા. આજે પણ પ્રવીણભાઈ ક્યાંક ને ક્યાંક રૂમમાં આરામ કરી રહ્યા છે. તેમ છતાં પ્રવીણભાઈનું એવું કહેવું છે કે આ 14 દિવસની યાત્રા અહીંયા પૂર્ણ નથી થઈ. જ્યાં સુધી ઘેડના ખેડૂતોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હું લડત આપવા માટે તૈયાર છું. આજે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે સમગ્ર ઘેડના વિસ્તારમાં જળબંબાકાર થઈ જાય. આપણને સૌને ખબર છે, સમગ્ર ઘેડ વિસ્તારમાં પાણી ભરાઈ જાય. આ પાણી ભરવાની સમસ્યાના કારણથી જે ઘેડના મુખ્ય ગામડાઓ છે મુખ્ય વિસ્તારથી અલગ થઈ જાય. આના લીધે ક્યાંક ને ક્યાંક એમના પરિવારોને તકલીફ પડે, બાળકોને તકલીફ પડે, સ્કૂલ જવામાં તકલીફ પડે, કામ કરવામાં તકલીફ પડે. આ સમસ્યા વર્ષોથી ચાલી આવી રહી છે. તેમ છતાં વર્ષો સુધી ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ કંઈ કર્યું નહીં, પરંતુ જ્યારે આજે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણભાઈ, ખેડૂત નેતા પ્રવીણભાઈ, યુવા નેતા પ્રવીણભાઈ ગાંધીનગરથી લઈને ઘેડના વિસ્તારના ઇકોઝોનના તમામ મુદ્દા એમને ઉપાડ્યા. જ્યારે પ્રવીણભાઈની એન્ટ્રી થઈ ત્યારે વિધાનસભાના ચાલુ સત્રમાં ક્યાંક ને ક્યાંક 1500 કરોડથી પણ વધારે સૈદ્ધાંતિક મંજૂરી બજેટમાં આપવામાં આવી. આ છે પ્રવીણ રામની તાકાત, આ છે આમ આદમી પાર્ટીની તાકાત. ચોમાસામાં પાણી ભરાઈ જાય, આજે આપણને નુકસાન થાય, પાણી ભરાવાના લીધે જ્યારે શિયાળુ પાક આવે એમાં મોડું થાય, એના લીધે ક્યાંક ને ક્યાંક એમાં પણ નુકસાન થાય. આ તમામ વિસ્તાર આ વસ્તુની પીડાથી પીડાય છે, દુખી થાય છે. તેમ છતાં આજે કોઈને કંઈ દેખાતું નથી. ત્યારે આ ભાજપના નેતાઓને આ મંચ પરથી કહેવા માંગીએ છીએ કે અમને ખબર છે કે તમે ઉદ્યોગપતિઓને માનવા વાળા લોકો છો, તમે મોટા મોટા લોકોને વધારે મોટા કરવા માંગો છો, પરંતુ તમને કહેવા માંગીએ છીએ કે બધી વસ્તુ ટેકનોલોજીથી નથી થતી. આજે જ્યારે ખેડૂતો અનાજ પકાવવું હોય તો એમાં ટેકનોલોજીનો ઉપયોગ નથી થતો, એમાં ખેડૂતની જરૂર પડે.
ક્યાંક ને ક્યાંક આ દેશ એ ખેડૂતથી ચાલી રહ્યો છે. આજે ઘણા મોટા મોટા નેતાઓએ ખેડૂતોને નજરઅંદાજ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક એનું પરિણામ આજે દરેક પાર્ટીઓએ ભોગવવું પડ્યું છે. ત્યારે આજે સમગ્ર ઘેડના વિસ્તારના ખેડૂતોને આજે જ્યારે પીડા થાય છે, આજે એમને ન્યાય નથી મળી રહ્યો, ત્યારે જ્યારે પ્રવીણભાઈ લડી રહ્યા છે ત્યારે એમને સમર્થન આપીને આપણે સૌએ આ સરકારને બતાવવાનું છે કે ખેડૂતોની તાકાત શું છે. આજે આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યા સિવાય કંઈ કર્યું નથી. આજે તમે આંખ ખોલીને જુઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારમાં તલ્લીન છે. ભાજપના મંત્રી પુત્રો 2-2 હજાર કરોડના મનરેગા કૌભાંડ કરે, ભાજપના યુવા નેતાઓ 121 કરોડના નલ સે જલ યોજનાના કૌભાંડમાં પકડાય, ભાજપના ચાલુ ધારાસભ્યો બળાત્કારમાં પકડાય, ભાજપના નેતાઓ આઈસ્ક્રીમની લારી પર ડ્રગ્સ વેચતા પકડાય. અને આજ ભાજપના નેતાઓ હવે આપણને એમ કે છે કે અમે તમને ન્યાય આપીશું. હવે ભાજપની જે વિચારધારા વર્ષો પહેલા હતી એ રહી નથી. હવે ભાજપની વિચારધારા બદલાઈ ગઈ છે. ભાજપની વિચારધારા હવે એક જ છે કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરવો, પોતાના ઘર ભરવા. પરંતુ હવે આમ આદમી પાર્ટી જેવી પાર્ટી, પ્રવીણભાઈ જેવા યુવા નેતાઓ તૈયાર છે, તમારી વચ્ચેથી આવેલા નેતાઓ તૈયાર છે અને તમારા માટે લડવા માટે તૈયાર છે. ફક્ત ને ફક્ત એક માંગણી કરીએ છીએ કે જ્યારે સતત 14 દિવસ સુધી તમારા માટે લડ્યા, તમે જે સમર્થન આપ્યું, ત્યારે આજે પણ 1500 કરોડનું બજેટ 6% ફાળવ્યું હોય, પણ તેમ છતાં જ્યાં સુધી આ પીડા દૂર ના થાય, જ્યાં સુધી કામ પૂર્ણ ના થાય, ત્યાં સુધી પ્રવીણભાઈને તમારું સમર્થન આપવાની જરૂરિયાત છે. કેમ કે આ લોકોએ જેવી રીતે ભાઈ શ્રી હરેશભાઈએ વાત કરી, બજેટો તો વિધાનસભામાં આપી દેવામાં આવે છે, પરંતુ કામ થતું નથી. એનો પુરાવો આજે હું તમને આપું છું. વિધાનસભાના સત્રમાં આજે સરકાર દ્વારા કેગનો રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો. કેગના રિપોર્ટમાં એવો ખુલાસો કરવામાં આવ્યો કે વિકાસના નામે ભારતીય જનતા પાર્ટી જે મોટી મોટી યોજનાઓ બહાર પાડે છે, જેના પોસ્ટરો લાગે છે, ઘરમાં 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 જઈને વિકાસની જે મોટી મોટી વાતો કરે છે, આવી 200 થી પણ વધારે યોજનાઓ આજે અપૂર્ણ છે, જે પૂરી નથી થઈ. આ હું નથી કહી રહ્યો, આ સરકાર પોતે કહી રહી છે કે યોજનાઓ શરૂ થાય છે પણ પૂરી નથી થતી. આવી 221 થી પણ વધારે યોજનાઓના 18,000 કરોડથી પણ વધારે રૂપિયા ક્યાંક ને ક્યાંક ફસાયેલા છે. આ સરકારના રાજમાં જે દેવું 1.5 લાખ કરોડ હતું તે વધીને આજે 3 લાખ કરોડથી પણ વધારે વધી ગયું. આજ સરકારે અલગ અલગ વિભાગોને 11,000 રૂપિયા ફાળવ્યા, એ 11,000 કરોડનો હિસાબ નથી મળતો. આજ સરકારના રાજમાં 3 વર્ષમાં 25,000 થી પણ વધારે લોકો આત્મહત્યા કરે છે. આજ સરકારના રાજમાં ખેડૂતોનું દેવું 1.5 લાખ કરોડથી પણ વધારે થઈ ગયું. તો આપણે કોની રાહે બેઠા છીએ? કઈ રીતે આ લોકો આપણને ન્યાય આપશે? ન્યાય આપશે નહીં, ન્યાય લેવો પડશે.
ત્યારે આ લડાઈમાં એટલી જ વિનંતી કરીશ કે પ્રવીણભાઈ આટલી પીડા સહન કરી છે, તમે લોકોએ આટલું સપોર્ટ કર્યું છે, સમર્થન આપ્યું છે, ત્યારે જ્યાં સુધી ઘેડના ખેડૂતોની સમસ્યાનું નિવારણ ના આવે, એમને ન્યાય ના મળે, ત્યાં સુધી પ્રવીણભાઈ જોડે ખંભે ખંભો મિલાવીને ચાલવાની જવાબદારી તમારી.